જય શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે કળથીનું રસાવાળું શાક બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેના માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી કળથી લીધી છે. તે કરિયાણાની દુકાનમાં ઇઝીલી મળી જાય છે અને આ કળથી થોડી ગરમ હોવાથી તેને શિયાળામાં શાક ખૂબ જ કરવામાં આવે છે. અને જો તમારે ઉનાળામાં શાક કરવું હોય તો તેને રાત્રે પલાળી લેવાની. અહીંયા હું ડાયરેક્ટ બાફું છું. મેં એને ચાર પાંચ પાણી ધોઈ લીધી છે અને કુકરમાં દોઢ ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે અને અડધી ચમચી જેટલા અહીંયા હળદર અને અડધી ચમચી જેટલા અહીંયા હું મીઠું એડ કરીશ. અને આપણે બાફતી વખતે પાણી ઉભરાય નહીં તેના માટે હું અહીંયા એક નાની વાટકી એડ કરીશ અને કુકર વાખી તેને મીડિયમ ગેસે પાંચથી છ વિસલ કરી દઈશું. પાંચથી છ વિસલ કરશો તો ઇઝીલી સરસ એવી બફાઈ જશે. અને અહીંયા કળથી વઘારવા માટે મેં એક મીડિયમ સાઇઝનું ટમાટર ઝીણું સમારી લીધું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ ઝીણી સમારી લીધી અને એક ચમચી જેટલું અહીંયા મેં લસણની પેસ્ટ લીધી છે. લસણનું પેસ્ટનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી કળથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં બીજા બેઝિક મસાલામાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને એક ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર લીધું છે. આને આપણે થોડું પાણી એડ કરી પલાળી રાખવાનું છે. પાણી એડ કરી થોડી વાર દસ મિનિટ પલાળી રાખશો તેથી મસાલા સરસ એવા પલળી ફૂલી જશે. તેને સરસ રીતે મિક્સ કરી દેશું. કળથીનું શાક ભાત જોડે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો અહીંયામાં પાંચથી છ વિસલ થઈ ગઈ છે એટલે આપણે કુકરની હવા આપોઆપ નીકળવા દેવાની, તેથી સરસ એવી કળથી અંદર એવી સીજાઈ જાય. અને જો આપણે વાટકી એડ કરી છે તેથી આપણું કુકર જરાય બગડ્યું નથી. હવે આપણે ચેક કરીશું આપણી કળથી બફાઈ છે કે નહીં. દાણો ઇઝીલી દબાઈ જાય તો આપણી કળથી સરસ એવી બફાઈ ગઈ છે. જુઓ, ઇઝીલી દબાઈ જાય છે. જો આ સમયે તમને એવું લાગે કે તમારી કળથી કાચી છે તો તમારે મીડિયમ ગેસે એકથી બે સીટી વધારે કરી લેવાની અને જો પાણી અંદર ના હોય તો ગરમ પાણી થોડું એડ કરી પછી કુકરની સીટી કરી લેવાની. બસ આવી સરસ એવી બફાયેલી ખૂબ જ સરસ એવી બફાયેલી હોવી ખૂબ જ જરૂરી છે. ત્યારે આપણે તેનો વઘાર કરીશું. તેને એક પેનમાં ચાર ચમચી જેટલું અહીંયા હું તેલ એડ કરીશ. તેલ ગરમ થઈ જાય ત્યારે હું એમાં એક ટીસ્પૂન જેટલું જીરું અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું. હિંગ અને જીરુંને સરસ એવું ચચરવા દેશું. હિંગ અને જીરું ચચરી જાય ત્યારે તેમાં એ જે લસણની પેસ્ટ લીધી હતી તે એડ કરી લેવાની છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની. લસણ બળી ના જાય તે ખાસ ધ્યાન રાખવાનું. તેને તેલમાં સરસ રીતે મિક્સ કરવાનું અને થોડો આછો કલર કલર બદલાય લસણનો ત્યારે તરત એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લેવાની.
હવે ડુંગળીનો કલર પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતી લેવાની. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની, જેથી ડુંગળી ચડતી વખતે બળી ના જાય. જો તમે જુઓ, ડુંગળીની સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. આવી સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારે આપણે ઝીણું સમારેલું ટમાટર પણ તેમાં એડ કરી લેશું. અહીંયા ટમાટરને પણ પ્રોપર કૂક થવા દેવાનું છે. તેને મિક્સ કરી લેશું. અહીંયા ટમાટર જલ્દી કૂક થઈ જાય તેના માટે હું અહીંયા થોડું મીઠું એડ કરીશ, તેથી તો ટમાટરની કુકિંગ પ્રોસેસ જલ્દી ફાસ્ટ ફાસ્ટ થઈ જાય. મીઠું એડ કરી તેને સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી તેને એક મિનિટ સુધી અહીંયા કૂક થવા દે, તેથી ટમાટર જલ્દી એવું કૂક થઈ જાય. એક મિનિટ થઈ ગઈ છે ત્યાં ચેક કરીશું તો આપણું ટમાટર સરસ એવું ચડી ગયું છે અને તેમાં તેલ પણ છૂટું પડી ગયું છે. અહીંયા મસાલાને બધા જ મસાલાને સરસ એવા ચડવા દેશો તો આપણે કરથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે ત્યારે આપણે જે મસાલા પલાળીને રાખ્યા હતા તે એડ કરી લેશું. આવી રીતે પલાળી મસાલા એડ કરવાથી આપણા શાકનો કલર પણ સરસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને મસાલા ચડતી વખતે બળતા પણ નથી. બસ એને સરસ મિક્સ કરી દેશું. હવે આ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દેવાના. જો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. બસ સરસ એવું તેલ છૂટું પડી જાય ત્યારે હું તેમાં અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરીશ. અહીંયા આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, ઠંડુ પાણી એડ નથી કરવાનું. હવે પાણી એડ કર્યા પછી તેમાં પણ એક બે ઉભરા આવે ત્યાં સુધી તેને કૂક થવા દેવાનું. જો સરસ એવો ઉભરા પણ આવી ગયા છે અને તેમાં તેલ પણ છૂટું પડી ગયું છે. બસ આવું સરસ એવા એક બે ઉભરા આવી જાય અને તેલ છૂટું પડી જાય ત્યારે જે આપણે કરથી બાફી રાખી હતી તે તેમાં એડ કરી લેશું. આટલી અડધી વાટકી કરથી મેં ચાર વ્યક્તિ માટે બનાવી છે અને અહીંયા તમારે જેટલો રસો જોતો હોય તે પ્રમાણે તમારે ગરમ પાણી એડ કરવાનું. આ કરથી થોડી રસાવાળી બનાવવામાં આવે છે, જેથી ભાત જોડે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આવી રીતે કરથી બનાવશો તો તમે રાજમા પણ ભૂલી જશો. અહીંયા થોડું મીઠું એડ કરીશ. આપણે કરથી બાફતી વખતે અને ટમાટરને કૂક કરતી વખતે પણ મીઠું એડ કરી દીધું, તેથી ધ્યાનમાં રાખી મીઠું એડ કરવાનું. કરથી એડ કર્યા પછી એક મિનિટ સુધી તેને કૂક થવા દેવાની. જો હવે બે ચાર ઉભરા લઈ લેવાના. તો સરસ મજાની આપણી કરથી તૈયાર છે. તો તમે પણ ભાત જોડે આવી કરથી બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. અહીંયા બીજા આમાં એકે ગરમ મસાલાનો ઉપયોગ થતો નથી. તો સરસ મજાની આપણી કરથી તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી.